Ahmedabad plane ક્રેશની અંદર બસો બેતાલીસ મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા, જેમાંથી એકમાત્ર મુસાફર દીવનો છે, જેનું નામ છે વિશ્વાસ. વિશ્વાસને કદાચ તેના વિશ્વાસે બચાવી લીધો અને વિશ્વાસ આગના ગોળામાંથી બહાર આવતો દેખાય એવો પહેલો વિડીયો આવ્યો છે, જે તમને બતાડવો છે અને તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અમદાવાદથી લંડન જતા પ્લેનની અંદર બસો બેતાલીસ મુસાફરો પ્રવાસ કરી રહ્યા હતા અને પ્લેન માત્ર પચીસ સેકન્ડમાં જ ક્રેશ થાય છે અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવેલી મેડિકલ હોસ્ટેલની મેસ ઉપર એ તૂટી પડે છે, જેમાં બસો એકતાલીસ લોકોના મોત થયા. પ્લેન જે રીતના ક્રેશ થયું અને જે રીતના તેમાં આગ ફાટી નીકળીને આગનો ગોળો બની ગયું પ્લેન, એ જોતા એવું લાગી રહ્યું હતું કે આ મુસાફર નહીં બચે, પણ આ બધા જ મુસાફરો એટલા સદનસીબ નહોતા કે તે પોતાને બચાવી શકે. માત્ર પ્લેનની સીટ નંબર અગિયાર એ પર બેઠેલો મુસાફર દીવનો વિશ્વાસ તેમાંથી બહાર આવ્યો અને બચી ગયો, જેને સામાન્ય ઈજાઓ થઈ છે. વિશ્વાસનો એક નવો વિડીયો બહાર આવ્યો છે, જેમાં વિશ્વાસ હોસ્ટેલમાંથી ચાલતો બહાર આવે છે. તેના હાથની અંદર ફોન છે. પહેલાં તો તે જ્યારે બહાર આવી રહ્યો હતો ત્યાં હાજર એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીઓને એવું લાગે છે કે આ કોઈ મુસાફરનો સંબંધિત છે, પણ તેને જે પ્રકારની ઈજાઓ થઈ હતી ગાલ ઉપર અને હાથ ઉપર, તે જોતા તેમને લાગ્યું કે નક્કી કંઈક જુદું છે. એટલે એકસો આઠના કર્મચારી સતિન્દરસિંહ અને જીતેન્દર શાહી બંને તેની મદદે જાય છે. તેને એમ્બ્યુલન્સમાં લઈ ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવે છે. આ મુસાફર વિમાનમાંથી બહાર નીકળ્યો હતો એની જાણ આ બંને કર્મચારીઓને ત્યારે થાય છે જ્યારે આ વિડીયો વાયરલ થયો, ત્યારે તેમને આશ્ચર્ય થાય છે કે આ આગના ગોળામાંથી આ મુસાફર કેવી રીતના બહાર આવ્યો. તમે આ વિડીયો જોયો. આ વિડીયોમાં એક સ્ત્રી દોડતી દેખાય છે, તે મદદ માટે બૂમો મારી રહી છે. કોણ છે આ સ્ત્રી?
ખરેખર તો તમે આ સ્ત્રીને પહેલા પણ જોઈ છે. આ સ્ત્રી એ જ છે જેની ચાની લારી ત્યાં હતી. તે પોતાના પતિને ટિફિન આપવા માટે પોતાના દીકરા આકાશ સાથે ત્યાં આવી હતી અને ત્યાં જ પ્લેન તૂટી પડે છે, જેમાં તેનો દીકરો આકાશ દબાઈ જાય છે. આ ઘટના વખતે ત્યાં આગળથી એક કાર પસાર થતી હતી અને કારના ચાલક રશ્મિન ચૌહાણ આગની લપેટમાં આવે તે પહેલાં પોતાની કાર ત્યાંથી રિવર્સ કરીને ભાગે છે. તમે આ વિડીયો પણ જોયો છે. આ વિડીયોમાં જે સ્ત્રી કારની પાછળ દોડી રહી છે તે પોતાના દીકરાને બચાવવા માટે લોકોને અપીલ કરી રહી છે અને આ સ્ત્રીનો વિડીયો બીજી વખત તમારી સામે આવ્યો જ્યારે વિશ્વાસ આગના ગોળામાંથી હોસ્ટેલમાંથી બહાર આવી રહ્યો હતો, ત્યારે પણ આ સ્ત્રી મદદ માટે બૂમ પાડી રહી હતી, પણ આ આગમાંથી કોઈનું બચવું શક્ય જ નહોતું. ઘણા બધા માર્યા જાય છે જેઓ વિમાનના પ્રવાસી નહોતા તે લોકો પણ. પણ વિશ્વાસ સદનસીબ નીકળ્યો, વિશ્વાસ બચી ગયો. વિશ્વાસે કહ્યું કે મારો ભાઈ અંદર છે, પણ તેને બચાવવા માટે કોઈની પાસે કોઈ વિકલ્પ નહોતો. તો આ પ્રકારની સ્ટોરી જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો. આ સ્ટોરી વિશે તમારી કોમેન્ટ જરૂરથી લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.